નડિયાદ શહેર કોંગ્રેસે ગુજરાત હાઉસિંગ બોર્ડના કમિશનરને પત્ર લખ્યો. હાઉસિંગ બોર્ડ પાસે માહિતી મંગાઈ, પ્રગતિનગરનું રીડેવલપમેન્ટ ક્યારે થશે? કપડવંજ રોડ પર આવેલ પ્રગતિનગરનું રીડેવલપમેન્ટની કોઈ કામગીરી હજી સુધી ઘાઈ નથી. 5 વર્ષ પહેલા મકાનો ખાલી કરાવ્યા, હજી નવા બન્યા નથી. એલઆઈજી સ્કીમ હેઠળ ત્રણ મકાનો બનાવ્યા, જેમાં 900 જેટલા ગરીબ પરિવારો રહેતા. 9 ઓગસ્ટ 2019ના રોજ ચોમાસાની ઋતુમાં હાઉસિંગ બોર્ડના બ્લોક તૂટી ગયા, જેમાં એક માસૂમ બાળક સહિત ચાર લોકોના મૃત્યુ થયા. બાંધકામ ઇન્જિનિયરોનો રાજ્ય સરકારે અભિપ્રાય લઈ તાત્કાલિક ધોરણે સલામત સ્થળે ખસેડી રાતોરાત મકાનો ખાલી કરાવ્યા હતા. તેમજ વહેલા તે પહેલા ધોરણે નવા મકાનો બનાવી આપવાનું આશ્વાસન અપાયું. 5 વર્ષ પૂરા થયા, હજી સુધી નવા મકાનો બનાવ્યા નથી. આ મામલે નડિયાદ શહેર કોંગ્રેસ હાર્દિક ભટ્ટ દ્વારા કેટલાક સમયમાં બાંધકામ હાથ ધરાશે ને પ્રક્રિયા હાલ કયા તબક્કે છે તેની માહિતી ગુજરાત હાઉસિંગ બોર્ડના કમિશનર પાસે માંગી. Bureau report, Trushal Pandya.